લે, આ તો હજુ હજુ હુઈ રહ્યો લે. એ ગબરો, ઉઠ લે ગબરો.
અલે.
અલે, પોનો લાયો હું.
કોને લઈને આ?
હો.
અંચો લાવો તાર.
કંપની ના લાયો.
એટલે ખોલ કે આ ચમ ખુલતું નહીં હોય?
અરે, ઓમ કરીને ઓમ ખોલવાનું.
એવું છે વળી?
ખોલતો બોલતા આવડતું નહીં.
અલ્યા, ફોન તો હારા છે ટાપરિયાના. હેડ મેલ દે હેડે તારે હવે.
તો મેલો ગેરેજ નહીં ખોલવાની?
એટલે પણ ગેરેજ ખોલવાની વાત સાચી છે, પણ મુહૂર્ત નહીં કઢાવવું પડે.
મારે
એટલે તારું નહીં લ્યા.
તો ઓલે ગેરેજ નહીં કો કે મારા મુહૂર્ત નું નહીં કરતા, ગેરેજ ની વાત કરશે.
અરે ગેરેજ નું લ્યા, ભુવા જોડે જઈએ હેડ. તાણ. મુહૂર્તની વાત આવી નહીં, મોઢામાંથી લાલ ટપકવા મળી તાર તો.
આવડો તો થયો હવે.
એટલે પણ 25 નો તો થાય જી.
25 વર્ષનો તો થયો.
એટલે 25 નો હોક જ થયો, પણ એ તો પછી કરશું વિવાહ. આપણે પેલા ગેરેજ કરીએ, કમાઈએ, પછી વિવાહ કરશું. આખું ગોમ જોવા અસર છે, તું જોજે ખાલી.
30 વર્ષે કરશે તો અમે ગોમ જોવા ચડવાનું.
પણ એ તો મસ્ત લાગે યાર, ચો લાગે તું મસ્ત.
એ તો મુશે મુશે આવડી ને આવડી દાઢીઓ થઈ જશે.
એટલે એ તો કાપી નાખવાની યાર.
તો હેડો હવે ગેરેજ નું નહીં કરું.
ગેરેજ નું કરીએ પણ એમને ચોકાન કરશું, કોઈ ભુવાન નહીં બોલાવવું પડે.
એ તો ભુવાન તો બોલાવવું જ પડશે ને.
તો લે હેડ, તમે ભુવાન જોડે જઈએ, કોને ઓળખીએ તું?
પેલો રણજીત ઓળખતો હશે.
હા તો લે હેડ, રંજીત ના ક્યાં જઈએ.
હેડો.
મને તો કંકોડું જડ્યું. હા તો શાક કરીને ખાવું કંકોડોનું. તો બધા જડા તો મજા આવી ગઈ. આર્યું.
ઓય, તમે વાળે ફેદી લે.
એટલે આ કંકોડા તો હોગું કીધું શાક કરું કે.
એટલે લઈ કેટલા મેને અમને આલો થોડા મેં લાગી.
અલે બે જ વેણે હજી તો.
શાક કરવા લાવો, આ અમારે કોમમાં આવશે.
અલે આટલો તો રાખો.
કોમમાં આવશે આ તો શાક કરવા.
અલ્યા, કોમ હતું તારું થોડું.
શું કામ હતું?
કોઈ ભુવાનું ઓળખી તું?
ભુવન? હોય, ભુવન તો આપણે ઘણી ઓળખેણ છે.
તો અમારે યાર ગેરેજનું મુહૂર્ત લેવું ને, તે કીધું ભુવો ભુવો સારો હોય તો કીધું મુહૂર્ત લઈ આલે.
હોય. હા તે ભુવાનું હું તમને કરી આલું. એ ભુવો છે જબરજસ્ત માર જોડે.
હા તો લે હટકે તને ઘેર જઈએ.
લડો.
લેડો તે લેડો.
લે.
એ ભુવો પાહો જબર છે પાહો.
એવું?
હા, એ વિદ્યામાં બહુ માને પાહો એ રહ્યો.
આમ સારો ભુવાનો
આ જબર લ્યા, તમારે કોમ ફટ ને થઈ જાય આમ.
એવું છે?
આ તરત.
હા તો લે હટ તને. કેટલું આગું હે, હજી આવતું જ નહીં.
અલ્યા આઈ ગયું લ્યા પેલું રહ્યું કે આ આવ્યું હોય જ છે.
એટલે આ હેડી હેડી સાચી રહ્યા.
અને હું શું કહું, તમારે મુહૂર્ત કરવાનું હોય કોઈ પેડા બેડા લાયક નહીં?
હા હા, ગોળને તોણા લાયા હે ને?
ના ના, એમાં મજા ના આવે ભૂડું મને.
શું ના મજા આવે? મજા આવી જાય ગોળને તોણા યાર.
ના ના ના, મજા ના આવે એમાં યાર. પેડા મંગાવો ને યાર.
એટલે પેડા મંગાવવા પડશે.
હા મંગાવવા પડશે.
લે પૈસા હું લેતા વેટ.
લે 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 તમે ફટાફટ. તું આય બા, એકણ આજે ભાડ્યો ને.
આ લઈને આવું. આ ભાડ્યો આવું.
હા હા તમે
પેલા કે ધોણા મજા ના આવે યાર, એટલે પેડા મજા આવે.
એટલે પેલા બધા એવું જ કરતા, ધોણા ગોળ ના ધોણા.
એ પેલાનું જીવ બધું, હવે આ બધું નવું આવ્યું. હવે પેડા ને બુંદી લાડવા ને એવું બધું હોય.
એવું હોય. અરે એ તો લઈને આવશે હમણાં હાલે.
તાણી હા રોડ તો આમ પોને બોને બધું સુખ શાંતિ લાવી દીધું ને.
એ ગબરો ભરો.
હા, પોને તો આવડી મોટી પેટી લાય લાય પેડે.
હાલ આવ્યો જો.
લાય લે પકડ, ખાઈ જા.
હા હે, આ તો બધી અઘરી નોટો ને અઘરી
મસ્ત તો બધા ના લાવી.
એક લાઈ મેં ખાઈ ગયા.
10 રૂપિયા આવ્યો તને. 10 રૂપિયા તો ખાલી ખોખું જ હતું. લાડો પેલી ગાયને નાખ્યો હતો ને, હીરો લઈને આવ્યો.
હારું કર્યું ખાઈ ગયા.
પકડ ખુકુ.
ભગવાન ઘરે આવી ગયું હવે.
આવી ગયું, આવી ગયું.
હા પેલું છે ને.
ઓ ઘેર તો હશે ને.
હા હા, ઘરે જ હોય રહ્યા તો. હા ત્યાં જો ભુવાજી, એ ભુવાજી ઉભા તો.
હા અલ્યા રંજો, આ ચમ અત્યારે
હા, આ બે માણસો લઈને આવો એને બહુ તકલીફ પડી છે.
તકલીફ પડી એમ?
ઓવે ઓવે જોવરાવાનું છે.
તે જોવરાવાનું હે? હા, તો તાર જોડે પેલા ભ્યાન નંબર છે?
ઓવે ધ્યાન નંબર છે હતો જ ખરા.
આ તો ફોન કરીને બોલા હેડ.
આ બોલાવ ખરા. હેલો હેલો,
રાહે જે તારે ઠોસ રહ્યો
અવાજ જ નહીં આવતો ને.
પાણી પલાળ્યો તો
આ હમણાં પલળ્યો તો પાણી.
તાણી એમ છે, મને ખબર પડી ગઈ ને.
હેલો, હા બોલો.
હેલો, કેટલે હો?
આ ખેતરમાં ઊંઝો.
આ તો વૈકણ આવે ને ભુવાજી ઈકણ.
ચમ હું જરૂર પડી એ બધી?
આ જરૂર પડી, બે માણસો લઈને આવ્યો હો.
આમ કોઈ તકલીફ છે?
ના ના, એટલી બધી તકલીફ નહીં કોઈ.
ઓય લાવજો, તમે ફોન લાવજો.
આમ ધૂપ.
હલો
હા
અરે આકી જલ્દી મેળ આવે એવું છે,
હા, તો આવી ગયો, ફટાફટ આવ્યો. ચપ્પલ ચપ્પલ લે, ચપ્પલ નહીં ચડતો.
જલ્દી આવજો હો.
આવ્યો આવ્યો.
એ હા, એમ ખબર ના પડે પાછી.
એ હાર પડો આવી ગયો.
આવી હેડો.
આવી
લે હારી પાથરો.
શું હતું બોલવા?
વાપરી ના બે ગરાગ આયા છે.
હા છે
હવે હું કહું નિમજ કરવાનું તારે, ઈ તો પછી હું તને કહું, હાલ સમજાવું, હાલ લોબુ થઈ જા બધું.
કોણ ખાલી? હા,
બે ગરાગ આયા છે ને, આપણે એને ફરવાના છે.
ઓ તો હેરતા ટોર છે આમ તો.
હા
ચપ્પલે હું તો હાથમાં પકડીને આવ્યો.
હારું હેડો.
તમે હાડો ને વળી. હા આવો રા.
હવે હા.
શાંતિ. આ બાજુ આવતો.
અલ્યા આ પંચુ પાથરવા નતું, આ તો મારે ઉઠવાનું છે.
તાણી
જા પેલા બાજુ વાળું ઘર રહ્યું ને, એમાં એક પડ્યું હોય એ લેતા.
હવે આ રોડો લઈને આવું.
લા ચેટલા રહ્યો?
આ આયો. હા આઈ ગયો.
દોણા બધું ચમ લાય હાર્યું?
તમારે જોરાવાનું નહીં,
પણ આમાં તો ચોઘડી લેવાનું છે.
ચોગડ્યું ચોગડ્યું શીનું?
હવારે ગેરેજ ખોલ્યું ને એનું ચોઘડી લેવું અમારે.
તમારે ચોકડી જોરાવાનું છે ને. હું દોણો જોયા વગર કોઈને ચોકડી કહેતો નહીં, બરોબર?
હા તો જોઈ લેવડો તા.
જોજે બે આ બતાવો છે.
ઉવે છે.
આ ભાઈ 25 વર્ષનો થયો, હજી ઓટો ફરે છે ને.
હા, સાચી વાત. જલ્દી જોવો મારું કોક હોય તો.
લે વેણ નહીં,
પણ એને કશું જોરા નહીં અમારે.
નહીં જોવું ભાઈ તાર
મારે જોરાવાનું છે.
જોરાવાન કે બાપડો જોરાજો કીને.
મારે હગું થઈ જાય તો કોળી.
એટલે હાગું નહીં કરવાનું, એટલે ગેરેજ નું મુહૂર્ત લેવાનું છે અમારે.
ગેરેજ નું પણ એમને બધું હમું હારાવાના થાય, એમને ગેરેજ એમને નહીં ચાલે. તમારે કોઈ સારું થાય હું જોઉં, તમારે કોઈ નડતર હોય તો ગેરેજે હારી ચાલે, બરોબર?
જો હડો તા.
હા બતાવો આવતો નહીં,
હા, ની મેળ પડે.
કાઠું છે બહુ,
ઉવે, આ ભાઈ ના મેળ પડે ભાઈ.
ઘણું કાઠું છે. તમારે ગેરેજ નું કાઠું કોમ છે.
જો જલ્દી કોક જોવો.
આપણે સન પણ બધું કમ્પ્લીટ કરી નાખીએ.
કમ્પ્લીટ કરી નાખશે તમે તારે જોવો ને.
ગેરેજ નું જોજો, આને નહીં જોવું, ગેરેજ નું જોજો.
ગેરેજ નું જોવું ને?
ગેરેજ નું જોવું.
મારું જોવો ને.
એટલે તું બંધ થા કે પકડી વાર.
હા ખો, તમારું જોઈ આલું, તમારું સાઈડમાં જોઈ આલું, તમે તાર ચિંતા ના કરો. પેલું એને ગેરેજ નું જોવા દો. ત્યાં જોજે બતાવો આવે નહીં.
નહીં નહીં મેળ પડે.
હું તને નહીં કહેતો કે નહીં મેળ પડે, વાન ઘણું કાઠું કોમ છે.
હા, ના મેળ પડે. કાઠું કોમ તો છે ને, ઓના વગર મેળે ના પડે પાછો.
ઉભા રહો, હવે મારે ધોવું પડશે, એમને
ઓવે,
એટલે પણ અમારે ખાલી પેલું લેવાનું, મુહૂર્ત લેવાનું, એમાં હું યાર ધૂણવું પડશે.
મેળ નહીં આવે. મુહૂર્ત લેવાનું ગેરેજ ની ચાલે પછી શું કરશો?
પૈસા બધા બાટલ જવાના છે તમારા.
તમારે કોના બોના બધું પડ્યું રહે, શું કોમમાં આવશે?
તમારાથી થાય એ કરજો જો તા.
અલ્યા ભાઈ એનું કોક કોકી સમજાવો હોય, નહીં થાય એવું.
કરવું પડશે હવે, એ ધૂણવું પડશે હવે.
આ હું જોઉં, હું કોઈ દાડો ખોટું નહીં બોલતો. જુઓ 5-25 નો તમારો ખર્ચો થાય જ થાય, પણ આમ કે સારું બધું હમી રીતે હેડે એવું કરી આલું.
હા કરજો હરજો કર હડો.
कैसा लगा मेरा मजाक?
એ ભગવાન સારું કરજો, હવનું સારું કરજો ભગવાન. શું કેવું?
આ બધા ચો નાટક કરવાનો આવતો હતો
હા, કોક કોક મારો મેળ પડો.
હે બા, આઈ બાય બા, આય આય બા.
રામ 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 રામ. હનુ મુહૂર્ત કરાવવા આયા તમે?
ગેરેજ નું.
અલ્યા ગેરેજ નું મુહૂર્ત તો તમે કરી ના, લાડો ખાઈ ના તમે.
સાચી વાત. અરે બે જણા લુખવાડસી બે બે ખાઈને આ એકલા ડોલા હતા નિમો ખાઈ ગયા.
દાઢમ જુઓ, દાઢમ સોટી ગયો છે.
અલ્યા ભાઈ, તમારા ઘરનું ખૂણો રહ્યો, ખૂણા ઉપર એક મોટી કિલોળી ઉજી છે. સાચી વાત કે ખોટી વાત?
હા, સાચી વાત,
ભાઈ, તમારે ચોરસ ખેતર છે એક.
સાચી વાત, સાચી વાત.
હું સાચી વાત, સાચી વાત કરી જોઈએ. શેતર તો ચોરસ જ હોય, કોઈ ગોળ ના હોય.
તમે બંધ થો કે મારે હું થાય છે?
હું આવું થાય છે.
ભાઈ, ખેતરના નેસાળા ખૂણે, ઊંસાળા નહીં કહેતો હો, નેસાળા ખૂણે ચીકણી માટી છે.
સાચી વાત હો.
પાણી આય, ઉભા રહેજો 2 મિનિટ, હું હાલ પાણી ભરીને આવતો રહું.
હાલ બે હો, હાલ તરત આ સીએમ ચમકે એક જ લાઈટ આવે છે એટલે ભરીને આવતા રહ્યો ફટાફટ.
તેમ ઘેર કોઈ નહીં?
ના, ઘેર છે હું જેટલા જ રહ્યું હોય તો.
એવું?
આ તો ખાલી હું આવું હોય કારણ ચા પાણી કરે, બે જણા વાતો કરે ને પછી જતા રહું હું પાછો.
ખાવાનું નથી બનાવી?
હવે હાથે જ બનાવી. એ વેલા આવજો બળુભા તમે પાણી ભરીને.
આઈ ગયો, આઈ ગયો.
આયા.
વાહ.
લો તા.
આમ થોડું જલ્દી કરજો, વાન મોડું થાય પાછું.
હા હા ભાઈ, સાચી વાત છે ને આમ?
સાચી વાત હો.
હું સાચી વાત, સાચી વાત કરી. પેલો ભૂવો પોતે ઓટો તું પાડતો નહીં, હાલ પાણી ભરીને આ તારો મેળ તો પડશે.
તમે બંધ થો ને, ઘોઘડામાં રુચિ કરી દઉં. એક તો નેટ નેટ મેળ પડે અને તમે બસ વચ્ચે બોલ બોલ કરો.
વગાડ પાવળિયા, હું મજાકની માતા આવી ભાઈ.
ડાજું ચુંગ ડીજુ ડાજું ચુંગ ડીજુ ડાજંગ ચંગ ડીજંગ ડાજંગ ચંગ ડીજંગ.
ભાઈ, આજથી મોડી 4 વર્ષ પહેલા તમારે બાઈક ચોરી થયું હતું.
સાચી વાત હો.
એ પેપરના સોયલે પડ્યું હતું.
સાચી વાત.
તમે પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ લખાયો, પણ હજી હજી કોઈની પાળ મળી નહીં.
હજી બાઈક જ નહીં જોડ્યું.
ના ચડે, કદી હાથમાં ના આવે ભાઈ. અને આજથી મોડી 4 દાડા બાઈક પાછું આવે તો હું કહું એમ કરવું ભાઈ?
કરશે જ ને તાર.
શું બોલું ભાઈ, આ બધા કરશી પૂરું પાડીશી મારું?
તમે પૂરું પાડી કહેતા હતા તો હા પાડજો પાછા.
બાઈક આવતું છે, તમે પાડશે પૂરું.
હા હા, ગમ
ગમે એટલો ન્યાય થાય પછી આલવો પડશે.
હાલશે.
જો ભાઈ, તમે લઈને આયા, સાચું બોલજો હો આજ, ન પછી કાલ ઉઠીને તમારે દુઃખ આવે.
આલસી આલસી.
જો વેણ છે,
હોય છે.
કાલ ઉઠીને તમારે દુઃખ આવે, માર જોડે પાછા વળીને આવતા નહીં.
હાલ તો આલસી હેડો. હવે હું
અને જો ભાઈ, અરે દંડ માગે માતા તો ભરવો પડશે તમારે, ઈમો નહીં ચાલે હો પાછું.
ભરશું.
તો ભાઈ, આજથી મોડી વેણ જુઓ પેલું
હા, વેણ છે પાક્કું.
11 દાડાની બાધા, 4 દાડામાં એને બાઈક પાછું આવે, બરોબર?
હા,
બરોબર.
તો 11 દાડે માર જોડે આવવાનું પાછું, અને આ વાતનો ન્યાય કરશે આપણી, બરોબર?
હા બરોબર.
બરોબર
એ હાલ્યો બતાવો,
છે.
હવે એમ બતા.
હા, વેણે છે.
બસ તાણ ભાઈ, આ કીધું એ વાત સાચી.
હા હા.
બરોબર.
અને ભુવાજી નહીં આવે તો?
બાઈક?
હા.
અલ્યા ભાઈ, આ ચી વાત કરે છે જોજો.
અલ્યા ભાઈ, તું બંધ થા ને, આવશે.
આ 4 વર્ષ જૂનું બાઈક તમારે ચોરી થયું હતું, અમને ખબર હતી ભાઈ? હું જોવા આવ્યો
ના.
તો વાત કરો છો, એ કઈ દીધું તો નહીં આવે બાઈક 4 દાડા.
તો ભુવાજી હવે બાધા આલી ને એટલે તમારે હવે આવી જ જાય.
અલ્યા વાની 17 વર્ષે વહુ રિહાઈ નાહી ગઈ હતી તો 19મા વર્ષે પાછી લાવી હતી.
સાચી વાત છે યાર, એટલે હું રોજ વાય આવું છું.
તમારે હગાનું કરજો ને.
એ થઈ જાય, પેલું હાર્યું કરો પેલું.
હારું.
એનું અલગ થાય હો, પછી વહુ લાંબી છે તો અલગ થાય.
ઉવ્વ પાછું.
આ છે તો પૈસા જોતા હશે એટલા.
હા તો બરોબર, તો થઈ જાય.
હગું થતું છે પૈસા આવશે જ ને.
હારું હેડો તાર.
લેવડો તને આપણે.
એ તંજેડી ખબર પડી કોઈ બાઈક જતું રહ્યું, પેપેની શીખે શું શું કહેતો તું તો.
અલ્યા તને ખબર નહીં પેલા આપણે હું ધંધો કરતા હતા?
ના, એ તો સાચી વાત, આપણે ધંધો કરતા હતા પેલા તો.
તો વાત હોભળ, એને પેલી પેપર નહીં ઊંડા વાટે, એના નેચા કાળા કલરનું એને બાઈક મેલ્યું તું અને હું પાડી ગયો.
હા. ઉવે. હા. ઓહો.
બરોબર?
હા.
તો હવે વાત હોભળ પાછી. ખાઈને તાજા હો જાઓ, કોઈ કોલ જ વળગ્યો નહીં. લે બાઈક આ તો લાગે ભીડ પડી જાય. ના ના, જવા દે, થોડોક પઠ જાય એટલે જવું. હવે જો લે, એકના બદલે બે ચાવી પીડી મરી ગઈ.
ઓહો, એમ કોકી તાળી હું આ પણ એક વાત ના સમજણ પડી.
શું ના પડે?
4 વર્ષથી બાઈક તમે ચોરીને લાયા તો મેલ્યું છો કે હું તો આજ સુધી ભાડ્યું જ નહીં.
હા અલ્યા એને પોલીસમાં રિપોર્ટ લખાયો હતો ને, તે હું એક દાડો ખાલી ગોમો ઓટો મારવા ગયો, બરોબર?
હા હા
અને પોલીસની ગાડી ભાડીને એવું લાઈન સીધું કાઢી દીધું ગુદમમાં, હજુ સુધી બહાર જ નહીં કાઢ્યું.
હા. ઓ, એટલે તાર મન નતું દેખાતું.
આજ કોમમાં આવી ગયું કે ના આવી ગયું?
આઈ જો જબરું.
કેટલા પડાવા શીખે પેલા ખાલી
આમ મેળચો આવશે એમ કોણ તે પાર્ટી કેવી છે?
પાલટી તો હારી લાગે હે.
ચેલા પડાવશે કોણ તમે?
એ તો હેડો ને બસ બે દાડા આપણે જો તમારે પેલા બાચી છે ને એ વળાઈ રે, મારું બધું જેવું પટી જાય અને આ એને આપણે વાપરે ને 10 વાર ઉજી તો એની હેઠળ એટલું પડાઈ જાય.
હા હા, બરાબર છે.
પણ એની જોડે એટલા આશી ખરા
કાશી ગયો જાય વધ તાળી માર કાકુ પડાય આઈ જાય પૈસા તો.
બોલીને ગયા છે તો તાન વાળી દો હેડો.